નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કપાસ, લસણ, જીરું, મગફળી તેમજ અન્ય મોટા ખેડૂતો માટેના સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો પહેલાં મોટા સમાચાર હવામાન બાબતે જોઈએ તો રાજ્યના અનેક વિસ્તારમાં આજે ગાઢ ઝાકળનું પ્રમાણ જોવા મળી રહ્યું છે, જેને કારણે વિઝિબિલિટી ઘટી છે અને ઝાકળને કારણે જીરું તેમજ આંબામાં ફૂટી રહેલ મોરના બંધારણને નુકસાન જવાની પણ શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે આજે અનેક વિસ્તારમાં ભારે ઝાકળ દેખાઈ રહી છે. ત્યારે આગામી ત્રણ ચાર દિવસ સુધી હજી પણ અનેક વિસ્તારમાં ઝાકળ આવે તેવી શક્યતાઓ. તો રાજ્યમાં ઠંડીના પ્રમાણમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અન્ય મોટા સમાચાર મગફળી બાબતે જોવા મળી રહ્યા છે. ચીન અને ઇન્ડોનેશિયામાં મગફળીનું ઉત્પાદન આ વર્ષે વધુ થયું હોવાને કારણે ભારતીય બજારમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં પણ ભારતીય મગફળીની નિકાસ છે તે ત્રીસથી પાંત્રીસ ટકા જેટલી ઘટી છે. તો ગુજરાતમાં મગફળીનો પ્રતિ ક્વિન્ટલનો ભાવ સાત હજાર પંચોતેર છે, જે ફેબ્રુઆરીમાં ઘટીને છ હજાર આઠસો પંચોતેર રહેવાની ધારણા, એટલે કે હજી પણ બજારમાં ઘટાડો આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અન્ય તરફ લસણની વાત કરીએ તો લસણની બજારમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. બજારમાં આવક છે તે એકદમ ઘટી ગઈ હોવાને કારણે આજે પ્રતિ મણે બસો રૂપિયા જેટલો ઘટાડો જોવા મળ્યો છે અને ખાસ કરીને ગોંડલમાં છ હજાર આઠસો રૂપિયા સુધી ઉપરમાં ભાવ બોલાયા હતા. તો લસણમાં આ વર્ષે રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી છે. આગામી દિવસોમાં ભાવ હજી પણ થોડા વધે તેવી સંભાવનાઓ વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે સારી ક્વોલિટીના લસણના ભાવ છે તે પાંચ હજાર આઠસોથી છ હજાર આઠસો સુધીના બોલાયા. અન્ય તરફ જીરુની વાત કરીએ તો જીરુની બજારમાં કડાકો બોલ્યો છે. ખાસ કરીને જીરું વાયદો છે તેમાં પાંચ ટકાથી પણ વધુનો કડાકો બોલ્યો છે અને હાજરમાં પણ રૂપિયા બસોનો પ્રતિ વીસ કિલોએ ઘટાડો જોવા મળ્યો છે. એક તરફ નવા જીરુની આવકો વધી રહી છે, ત્યારે બીજી તરફ જીરુમાં લેવાલી ઓછી છે અને વાયદામાં કડાકો બોલી ગયો હોવાથી હાજર બજારમાં ભાવ હજી પણ થોડા નીચા આવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ત્યારે જીરુની વધતી આવકો વચ્ચે સટ્ટાકીય વેચવાલીથી બજારો તૂટી છે અને જીરું વાયદામાં ચૌદસો રૂપિયાનો કડાકો બોલી ગયો છે અને ભાવ ઘટીને વર્ષના એક વર્ષના તળિયે આવી ગયા છે. અન્ય તરફ કપાસના સમાચાર વિશેની વાત કરીએ તો સીસીઆઈ દ્વારા, મતલબ કે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા કપાસના ભાવ છે તે ટેકાના ભાવથી નીચે જતા રહ્યા હોવાને કારણે સીસીઆઈ ખેડૂતો પાસેથી કપાસની ખરીદી કરી રહ્યું છે અને તે ખરીદી છે તે ખૂબ જ ધીમી ગતિએ થઈ રહી છે. ત્યારે સીસીઆઈ દ્વારા આખા ભારતમાંથી ચોવીસ લાખ ગાંસડી કપાસની ખરીદી કરવામાં આવી છે, જેમાંથી દક્ષિણ ભારતમાંથી સૌથી વધુ ઓગણીસ લાખ ગાંસડીની ખરીદી કરવામાં આવી છે. તો મહારાષ્ટ્રમાં એક પોઈન્ટ છવ્વીસ લાખ ગાંસડી અને ગુજરાતમાં ત્રીસ હજાર પાંચસો ગાંસડીની ખરીદી કરવામાં આવી છે.